વલસાડ રેસર્સની દસ કિલોમીટરની મેરેથોનમાં સ્વાસ્થ્ય પ્રેમીઓ મન મૂકીને દોડ્યા. વલસાડમાં દસ વર્ષ પહેલા શહેરના ડોક્ટરો, ઉદ્યોગપતિઓ અને અન્ય સ્વાસ્થ્ય પ્રેમીઓએ એક મેરેથોનનું આયોજન કર્યું હતું, જેમાં શહેર જ નહીં આખા જિલ્લાના લોકોને જાગૃત કરવાનો તેમણે એક પ્રયાસ શરૂ કર્યો હતો, જે પ્રયાસ સફળ થયો અને હવે આજે તેમની દસમી મેરેથોન ખૂબ ઉત્સાહ અને જોશ સાથે પૂર્ણ થઈ હતી. આ મેરેથોનમાં બારસોથી વધુ દોડવીરો દોડ્યા હતા. આજની બેતાલીસ કિલોમીટરની ફૂલ મેરેથોન, એકવીસ કિલોમીટરની હાફ મેરેથોન અને દસ તેમજ પાંચ કિલોમીટરની દોડમાં પણ સમગ્ર જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતના સ્વાસ્થ્ય પ્રેમીઓ ઉમટી પડ્યા હતા. વલસાડ રેસર્સ ગ્રુપની દસમી મેરેથોન વલસાડ તિથલ બીચથી શરૂ થઈ હતી, જે વલસાડ તિથલ રોડ પરથી હાલર વિસ્તાર અને સેગવી રોડથી પરત તિથલ આવી હતી. જે મુજબનું ડિસ્ટન્સ તે મુજબનો રૂટ નક્કી કરાયો હતો. આ રેસમાં વલસાડના ડોક્ટરો, અન્ય વ્યવસાયી જેમ કે વકીલ, સીએ, પત્રકારો, નોકરિયાતો વગેરે ખૂબ જ ઉત્સાહથી દોડ્યા હતા. વલસાડ રેસર્સ ગ્રુપની આ મેરેથોનમાં ખાસ કરીને વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા તેમજ તેમની ટીમ પણ આવી હતી. આ સિવાય સેલવાસ કલેક્ટર તેમજ નવસારી એસપી પણ આ મેરેથોનમાં ભાગ લેવા ખાસ નવસારીથી આવ્યા હતા. વલસાડ રેસર્સ ગ્રુપ દ્વારા શહેરીજનોને દોડતા કરવા શરૂ કરાયેલી મેરેથોન બાદ જિલ્લામાં અન્ય સંગઠનો દ્વારા પણ અવારનવાર મેરેથોનનું આયોજન શરૂ થયું છે. જો કે રેસર્સ ગ્રુપની મેરેથોનમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સમગ્ર મેરેથોનના રૂટ ઉપર થોડા થોડા અંતરે પાણી, એનર્જી ડ્રિંક, ફ્રૂટ તેમજ મેડિકલ સુવિધા ઉપલબ્ધ કરાવાઈ હતી. મેરેથોન બાદ પૌષ્ટિક અલ્પાહારની વ્યવસ્થા પણ કરાઈ હતી. મેરેથોનમાં ત્રયમ ફાઉન્ડેશન દ્વારા સ્વચ્છતા જાગૃતિ ફેલાવાઈ હતી. વલસાડ રેસર્સ ગ્રુપના સભ્ય એવા શિક્ષક પિયુષભાઈ પટેલે ફોટોગ્રાફીની સુવિધા આપી હતી. સમગ્ર મેરેથોનના આયોજનમાં વલસાડ એસ ગ્રુપના ફાઉન્ડર સભ્ય ડોક્ટર કલ્પેશ જોશી, ડોક્ટર સંજીવ દેસાઈ, નીતેશ પટેલ વગેરેએ ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર મેરેથોન દરમિયાન વલસાડ રોયલ ક્રુઝિયરના બુલેટ રાઇડરો દોડવીરોની સેવામાં ઉપસ્થિત રહ્યા હતા.
Two, one, go. Thank you, take care. મંદિરથી રાઈટ સાઈડ, ઓપોઝિટ સાઈડ જજો. ફોર્ટી ટુ વાળાને જગ્યા આપજો.
વલસાડ રેસર્સ ગ્રુપ તરફથી અમે છેલ્લા દસ વર્ષથી મેરેથોન, સાયક્લેથોનનું આયોજન કરતા આવ્યા છે. આ અમારી દસમી અને ખાસ એડિશન હતી. આજે અમે વિવિધ કેટેગરીની રન રાખી હતી. Forty two kilometre full marathon, forty two kilometre relay run, કે જેની અંદર ચાર રનર્સ ભેગા થઈને બધા દસ પોઈન્ટ પાંચ કિલોમીટર દોડે, ટ્વેન્ટી વન કિલોમીટર એટલે કે હાફ મેરેથોન, દસ કિલોમીટર અને પાંચ કિલોમીટરની ફન રન. એમાં દસ, એકવીસ અને બેતાળીસ રન કોમ્પિટેટિવ હતી. એમાં અમે સારા પ્રાઇઝ મની પણ આપવાના હતા. પાંચ કિલોમીટર ફન રન હતી. આજની અમારી આ ઇવેન્ટની અંદર લગભગ અઢારસો જેટલા રનર્સ ભારતના વિવિધ ભાગોમાંથી, આપણા ગુજરાતના દરેક શહેરમાંથી તથા ઘણા રનર મુંબઈથી અને અન્ય ભાગોમાંથી પણ આવ્યા હતા અને ખૂબ જ ઉત્સાહથી જોડાયા હતા. આજની આ ઇવેન્ટમાં અમારી સાથે આપણા વલસાડના D S P sir doctor Karansinh Vaghela sir, તદુપરાંત સેલવાસના collector Priyank sir, I P S madam Ankita madam તથા નવસારીના એસપી સર પણ જોડાયા હતા. એ ખૂબ જ ગર્વની વાત છે અને વલસાડના અનેક નામી લોકો પણ જોડાયા હતા. અમારો હેતુ એક જ છે કે આનાથી વલસાડના લોકોમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ આવે, એક્સરસાઇઝ પ્રત્યે જાગૃતિ આવે, લોકો દોડે, સાયકલિંગ કરે, એરોબિક એક્સરસાઇઝ કરે ને વલસાડ તંદુરસ્ત રહે.